એલા, નકરું વાડીનું જ કામ કરવું કે તારે કે મને જમવા લઈ જવો છે? નકર આજ તો જો પાઇપ લાવ્યો, એક પાઇપ ભેગો બટ્ટો કરી નાખ્યો. અહીંયા ધ્યાન દે છે, કામ કામ જ કરે નકરું.
મારો ભાઈ, વાડીના કામમાં કાંઈક નવરા થાય તો કાંઈક લઈ જાવ.
ઈ નવરાઈ મળવાની જ નથી. તું આ જમવા લઈ જા, નકર લઈ જવાનો છે કે?
ઉભો ઉભો ઉભો.
ગજબ બેઇજ્જતી હે.
મોટા, હું તને ખાવા લઈ જાઉં પણ એક શરત.
હા.
તું કોઈને કહેતો નહીં ને બીજા મારી વાહે પડી જાય.
કોઈ નો કહું, તું જમવા લઈ જતો હોય થોડું હું કોઈને કહું.
હું એકવાર ગયો તો, તું જોતો ખરા, કેવું જમવાનું ખબર છે?
હે?
रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं, नहीं।
પણ તું વાયરલ ન કરતો મારું કે આ લઈ ગયો, નકર બધા મારી વાહે પડી જાય.
ના ના, નહીં નહીં નહીં, તું લઈ જતો હોય થોડું કઈ કહું. હાલ લઈ જતો એટલે મજા જ આવે નકરી.
એક તો પૈસા છે નહીં આ
પેલા ફાંકા દાબમાં આવ્યા, પેલા જમવા લઈ જા હાલ આમ.
તું જોતો ખરા, હાલ.
ગાડી સ્ટાર્ટ કર.
કોઈ ઉભો તારે આ તો હું પેલા
એલા, લા ભૂલાઈ ગયું. આ તો તું જમવા ન લઈ ગયો ને તો તારો વારો હતો. હાલ હાલ લઈ જા ને, જવાનું ક્યાં ઈ તો કે પેલા.
તું મારી હારે તો આય, તું આમ બાપા સીતારામ ધાબા તું જોતો ખરા એક વાર.
હે? બાપાનું નામ
આંધી બન કે આયા હું.
એલા.
જો તો આ હોટલ રહી ગઈ આપડી.
હા એલા, બાપા સીતારામ પંજાબી ધાબા એ લાવ્યો હો તું.
તો એલા આમાં ઘટે જ નહીં કાંઈ મારો.
કાંઈ નો ઘટે. હાલ હાલ તો હાલ તો, હું તો પછી મોડું ન કરવાનું એલા. એલા, તું અહીં ખાલી પાણી જ પાસ કે કઈક મગાય મગાય, કઈક ખવડાય તો ખરો. હું હું મળે અહીંયા?
તારે હું ખાવું એ તો કે.
મારે પંજાબી મગાવો ને.
પંજાબી રેવા દે.
કેમ?
પંજાબી અને ચાઇનીઝ બે તને હાંજે તો હાંજે ખાવા આવવું પડે. તો એક કામ કર, ઉભો થઈ જા, આપણે હાંજે આવશું.
ના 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 ના.
बड़ा हरामी हो बेटा।
પણ એલા, તો અત્યારે બપોરે હું મળે ઈ તો કે, જમ્યા વગર થોડું જવાય. તું ઈ પણ લાવ્યો, ખોટો લાવ્યો લાગે.
તો ગુજરાતી, અત્યારે ગુજરાતી મળશે.
હે, ગુજરાતી?
હાલ છે ને?
અરે હાલે જ ને ગુજરાતી આપણે.
અને પાછું ગુજરાતી કેવું ખબર છે?
કેવું કેવું કે તો ખરો.
પ્યોર કાઠિયાવાડી ગુજરાતી.
હે, તો તો મજા જ આવે ને પંજાબી કરતા ઈ.
હાલ છે ને?
હા, અત્યારે બપોર મજા જ આવે ને.
પંજાબી ખાવું હોય ને તો હાંજે આવી આપણે, એમ કરવું છે?
આજે તમ તારે આવશું પાછા. આજ તારે જમાડ્યું તું બપોરે મને ગુજરાતી થાળી મગાવે હાલ.
જો. હાંજે આપણે આવી ને એટલે પંજાબી અને ચાઇનીઝ જો મસ્ત.
હા. હે. એલા એ જોરદાર, આ તો ટમેટા ઓ ને આ તો જાયમાં જેવું ઓલા રોટલો. એલા તું લાવ્યો હો પણ.
સામે આમ છે કે નહીં?
એલા જામે એવું છે હો, પણ તું લાવ્યો હો, આ વર્ષે લાવ્યો પણ હવે જાયમાં જેવું હો, કઈ ઘટે જ નહીં.
બગડાટી બોલાવો, બગડાટી બોલાવો.
અરે ભૂકા કાઢી નાખવા છે જો.
એટલે આમાંથી કયું ખાવું? લે ઓ સાખી લઉં. લાવ્યો હો તું ઝાઝા દિવસે લાવ્યો, આ તો જામ્યું. એટલે એ જમવાની તો મજા આવી ગઈ હો, તું લાવ્યો પણ એ જોરદાર જગ્યાએ લાવ્યો. હવે તારે એડ્રેસ બધાને કેવું પડશે હો.
મોજ આવી ગઈ કે નહીં?
એટલે મજા આવી ગઈ.
એડ્રેસ આપી દો હાલ. મોટા એડ્રેસ આપી દો.
આપી દે ને.
આ છે તળાજા હાઈવે.
હા તે.
અને ઓલા પણ છે લાકડકા ચોકડી.
હા, એ તો લાકડકા ચોકડી જ છે હો.
અને ઓલા પણ છે સિદ્ધિવિનાયક હોટલ.
હા, દેખાય હા.
બેની વચ્ચે.
હા.
અને આ છે બાપા સીતારામ પંજાબી ઢાબા.
એટલે એ જોરદાર છે હો પણ.
મોજ આવી ગઈ કે
મોજ આવી ગઈ તો વાલા એકદમ જરૂર ને જરૂર તમે છે ને મુલાકાત કરજો હો ને. આ લાવ્યો પણ જોરદાર જગ્યાએ.
ભાઈને મોજ કરાવી દીધી હો હોટલમાં. હવે તમે એકવાર જરૂર ને જરૂર
આવજો.
Extraño a Larín cuando comía mango con chile y tajín.